તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં છે ને હું પણ મજામાં જ છે. અને જો બસ તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ હતી, મારે લેપકોસા જવું હતી તો તૈયાર થઈ ગઈ. એ વખતે મેં ફોન કર્યો તો જેણે ફોનનો કંઈ રિપ્લાય નહીં થયો. વરે વિચાર કર્યો કે હું ના જાય ને ફોન નહીં ઉપાડે તોય હુર્યું થાય. એથી તો મોઠિયાથી કન્ફર્મ કરે ને પછી જ નીકળ્યા. ઉઠી તેણે તો કલાક એક થઈ ગઈ અને હવે એની વાટ જોવા કે એનો કંઈ રિપ્લાય આવે ને તો પછી ત્યાંથી નીકળ્યા. રોગે રોગે ના જાય ને પછી નાઈ મણી એની જો કંઈ જવાબ નહીં દીધો ને તો રોગે રોગે હું હેરાન થાય. એક તો પવન હે ને ટાઈટ લાગે. ને અમારે માસૂમ લડકી વાંચો જેઠ જઈને બેઠી. એટલે મેં કોઈ અટાણે કંઈ કામ નહોતું કરવું, કામ તો હું નીતા કરી લી હે. હું પહેલાં હું કાં જી આવા હું કા, એટલે એ સારું થઈને તૈયાર થઈ ગઈ હતી. પછી એનો જવાબ આવે ને ત્યાં સુધીની વેઇટ કરવી, એનો જવાબ આવે પછી જા. રોગે રોગે અકડે હું નીકળી જાય ને વરે ના જાય ના એ નહીં હોય તો એટલે કામ મારું રહે અધૂરું ને મારે પાછું કહુલે હાંજી તો આવવું પડીએ કંઈક મારે હાંજી જવાનું હોય કાયમી, એટલે કહુલે હાંજી આવવું જોઈએ. એટલે તો પછી એ અટાણાનું કેન્સલ કરાવ્યું અહીં તો પછી હુંવાર ઉપર રાખી દે તો હુંવારી જાય. જોઈએ હવે હાલો નહીં તૈયાર થઈને એનો વહેલો જવાબ આવી જાય તો એ પ્રમાણે કંઈક પણ કરીએ, નકર બે વાગે પાછો ફોન કરી કે તો હું આવા. હાલો હવે આગળ આગળ કામ થાય એ જોઈ જ જો તમે પણ. તો જો હાલો અટાણ હે ને નેવરી થઈને બેઠી હતી ને તો મેં હાલો થોડોક વિડીયોને શરૂઆત કરા. આધીની તો કોઈ વિડીયોની શરૂઆત નહોતી થઈ અને બસ જો કામ કરતી હતી તે નેવરી હે તો એ હું કે વીડિયો થોડોક બનાવવા અટાણે. ટાઈમ તો બહુ આઉટ છે પણ મારે આજ રાતની ડ્યુટી છે, અટાણે સાડા ત્રણ થયા, આગળ હું ચાર વાગે વહી રે તો થોડોક ટાઈમ મળ્યો હતો તો હું કાલો થોડોક વીડિયો બનાવી નાખા. કાલોની એક કોમેન્ટ હતી કે બિન વાળમાં આપણી ઇન્દ્રી પડી હોય તો એનો કોઈ ઉપાય. પણ ભાઈ એનો જે મેં વાત સાંભળીને એ પ્રમાણે આપણે બહુ પાકો અનુભવ નથી, પણ મને બધા બે ત્રણ જણા મેં કીધું હતું, એક મારી બેનપણીની ઇન્દ્રી પડી હતી ને તો બધા એ કહેતા કે આપણું હુકલ નારિયેળ હોય ને એની કાસલી હોય ને એ કાસલી હરગાવે ને એનો જે ભૂકો થાય ને કાળા કલરનો, એ કાળા કલરનો ભૂકો આપણે સારે અને એમાં ટોપરાનું તેલ નાખે અને જ્યાં આપણે ઇન્દ્રી પડી હોય ને ના કાયમ હેના ઘહવાનું, તેલ મસાજ કરવાની, એટલે ઓટોમેટિક મોવાર આવે. એ મને બે ત્રણ જણા મેં કીધું હતું મારી બેનપણીને કરવાનું, તો એણે કર્યો તો એણે આવે તો આપણી માતાજીની દયા હે એટલે એનો કોઈ અનુભવ હે નહીં. પણ આ વસ્તુ મને કીધું હતું ને મેં મારી બેનપણીને કીધું હતું તો એણે આવે ગા મુવારા, તો તમે એક ફેરે ટ્રાય કરજો, એમાં કંઈ નુકસાનકારક હે નહીં છે, એ બધું આયુર્વેદિક છે એટલે એમાં કંઈ ખોટું હે નહીં. આપણે નારિયેળ તો ગમે ને જડે જ જાય ને અટાણે તો વાડીઓમાં તો ઘેર ઘેર હોય, ગામમાં હોય, બધે ઠેકાણે નકણે આપણે હુકલ નારિયેળ વેસાતું લે, એની કાસલી હોય ને માથે તૃષ્ણા ઉખેરે ને કાસલી હોય એની બારે નાખવાની, બારેની ભૂકી થઈ ને એટલે ભૂકીની ઓલી કરી નાખવાની.
હાલો, સાદે હેલીમ થોસ તમામ. તો હાલો, જો પાછી હે ને એક સિફારિશ આવે ગઈ તો આપણે એ કરી લઈએ. એટલે તમે હે ને ટ્રાય કરજો, સો ટકા એનું રિઝલ્ટ મળે. એ કાસલીનું ભૂકો હોય પછી સારે ને એમાં તેલમાં કેરવે નખાય ને પછી એ ભૂંગવાનું ટ્રાય કરાય, એટલે માતાજીની દયા તો એનીથી આવે જાય, બધા કહેતા હોય. તો હાલો, મને સાદે હલીમની સિફારિશ આવી તો આપણે એ કરી લઈએ. તો તમે બધા ઘણા પૂછતા હોય કે તમે કાં કામ કરો, કાં કરો, તો કંઈ નહીં, જો સિફારિશ આવે ને એ લેવાની અને મશીનમાં મૂકી દઈને દે દેવાની. તો જો આ સાદે હેરલીમ આપણે નાખવાના મશીનમાં મૂકે એ થઈ જાય એટલે કાઢીને દઈ દેવાના. બાકી જો બીજું કંઈ છે નહીં, આવું રીતનું હે ને એમાં કોઈ અડધી કલાકનું કામ છે. અડધી કલાક પછી તો હું વહી રે, અડધી કલાકનું કામ છે, અડધી કલાક પછી તો હું ઘેર વહી રે. થોડીક વારમાં હે તો ફટાફટ આગળ કામ થઈ જાય, મારું ટાણું થઈ જાય. અને એક ભાઈની એ કોમેન્ટ આવી હતી કે વિઝા ખુલી કે નથી ખુલી? ભાઈ, વિઝા નથી ખુલી, વિઝા ખુલી હે તાર કે આજે વિઝા નથી ખુલ્યું. ખુલે તો તો હું આગળ વીડિયો બનાવે ને તમને તરત કહેતા કે જો વિઝા ખુલે ગઈ, પછી વિઝા ખુલી જ નથી. એવું બધું હે. ચાલો, તો અટાણ હે ને સાડા ચાર પૂણા પાંચ જેવું થયું ને જો મેં હે ને ફૂલ ચાલુ જ છે. અટાણે વીજ ને મેં મેં કારુકનો ચાલુ હે ને જો પાણી એલું થાય ને ઘેર જાઉં પણ સર્વિસની વાટ જોઈને ઊભી, સર્વિસ આવે તો ઘેર જા. ગુડ મોર્નિંગથી વીડિયો ચાલુ કર્યો તો ને પાછો ગુડ મોર્નિંગ જ વીડિયો પૂરો થાય કે કાંઈ કોઈ વિડીયામાં બહુ મેળ આવ્યો ને તો ઉતારવાનો, એટલે હવારે ઉતાર્યો તો પાછો અટાણે રાતે થોડોક ઉતાર્યો તો ને પાછો જે વટાણે મેં આવ્યો એનો મેનો થોડોક ઉતારા, એટલે આજ કંઈ બહુ જાજો વીડિયો ઉતર્યો ને એટલે હે ને સે વીડિયો નાનો આવ્યો. અને હાલો તો બધા દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. અને એ વીડિયો આપણે એન્ડ કરી દઈએ, પાછા મળ્યા નવા લોગમાં. સર્વિસ આવે તો હાલો હું જા, બાય બાય.